ઓમ નમો ભગવતે વાસુદેવાય. 23 ફેબ્રુઆરી જયા એકાદશી. આજે રાત્રે અહીં લગાવી દો એક ચપટી હળદર, પૂરી થશે દરેક મનોકામનાઓ અને જીવનમાં ચાલી રહેલી પૈસાની તંગી પણ થશે દૂર. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એકાદશીની તિથિનું ખૂબ જ વધારે મહત્વ છે. માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને જયા એકાદશી કહે છે. અને મિત્રો, આ એકાદશીને સૌથી વધુ પુણ્યદાયી એકાદશી પણ માનવામાં આવે છે. માન્યતા છે કે જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓથી છુટકારો પ્રાપ્ત થાય છે. સાથે જ આ વ્રતના પ્રભાવથી જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના દુઃખ, દર્દ અને કષ્ટોમાંથી છુટકારો મળે છે અને વ્યક્તિની દરેક મનોકામનાઓ સિદ્ધ થાય છે. અને મિત્રો, એકાદશીના દિવસે ઘણા બધા ઉપાયો કરવામાં આવે છે, જેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી તેને છુટકારો મળે છે. અને એવું કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ પ્રસન્ન મુદ્રામાં રહે છે. એટલા માટે જો તમે એકાદશીની સાંજે આ એક ઉપાય કરી લો છો તો તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો ભગવાન શ્રી હરિ દૂર કરી દે છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ એકાદશીની સાંજે કરવામાં આવતા ઉપાયો વિશે અને એક એવા વિશેષ ઉપાય વિશે જેનાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાંથી પૈસાની તંગી ભગવાન વિષ્ણુ દૂર કરશે. મિત્રો, જ્યારે પણ તમે એકાદશીના દિવસે સાંજે પૂજા કરો તો ખાસ કરીને ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અવશ્ય અર્પણ કરો અને આ દિવસે ભગવાન વિષ્ણુજીને ભોગના રૂપમાં કોઈ પણ ફળની સાથે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. એકાદશીની સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવવાથી જીવનની આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે જો તમે ભગવાન વિષ્ણુજીને કેળા અર્પણ કરીને આગળના દિવસે કોઈ જરૂરિયાતમંદ લોકોને આપો છો તો તમારો ભાગ્યોદય થાય છે. જયા એકાદશીની સાંજે ભગવાન વિષ્ણુજીની સાથે માતા લક્ષ્મીજીની પૂજા કરીને તેને 11 ગોમતી ચક્ર અને પીળી કોડીઓ અર્પણ કરો અને ત્યાર પછી આ ગોમતી ચક્ર અને પીળી કોડીઓને તમારા ઘરમાં ધન રાખવાની તિજોરીમાં મૂકી દો. આનાથી તમારા ઘરમાં ધન આકર્ષણ વધી જાય છે અને ખૂબ જ વધારે ધન આકર્ષિત થાય છે. સાથે જ તમારા જીવનમાં ધન કમાવાના યોગ બને છે. મિત્રો, સાથે જ આ દિવસે ભગવાન વિષ્ણુજીની સામે ઘીના દીપકમાં એક ચપટી હળદર મેળવીને પ્રગટાવવાથી દરેક મનોકામનાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે. મિત્રો, એકાદશીની સાંજે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો તેમાં એક ચપટી હળદર જરૂર નાખજો. કેમ કે મિત્રો, હળદર એ ગુરુગ્રહ સાથે સંબંધ રાખે છે અને ગુરુગ્રહનો સ્વામી સ્વયં ભગવાન શ્રી હરિ છે. એટલા માટે જ્યારે પણ તમે એકાદશીની સાંજે દીવો પ્રગટાવો તો તેમાં એક ચપટી હળદર અવશ્ય નાખો અને તમે સ્વયં અનુભવશો કે કેવી રીતે ધીમે ધીમે તમારા જીવનના દરેક કષ્ટ ભગવાન શ્રી હરિ દૂર કરી દેશે. કેમ કે મિત્રો, હળદર એ ક્યાંક ને ક્યાંક ભગવાન શ્રી હરિ સાથે જોડાયેલી છે. એટલા માટે હળદરથી કરેલો કોઈ પણ ઉપાય તેની અસર ખૂબ જ જલ્દી બતાવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ હળદર સંબંધિત ઘણા બધા ઉપાયો બતાવવામાં આવ્યા છે. તો મિત્રો, આજે એકાદશી છે અને આજે સાંજે ભગવાન વિષ્ણુની સામે એક ઘીનો દીવો પ્રગટાવીને તેમાં તમે એક ચપટી હળદર જરૂર નાખો. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની પરેશાનીઓ અને મુશ્કેલીઓ દૂર થશે. ભગવાન શ્રી હરિ તમારા જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટોને દૂર કરશે. સાથે જ તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન શરૂ થશે, જેથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી નહીં રહે. તો મિત્રો, એકાદશીની સાંજે કરેલો આ નાનકડો ઉપાય તમારા દુર્ભાગ્યને પણ સૌભાગ્યમાં બદલી નાખે છે. તો આજે સાંજે આ ઉપાય તમે જરૂર કરો. મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી અને પૂરા શ્રદ્ધા ભાવથી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્ર અવશ્ય લખી દો, જેથી ભગવાન શ્રી હરિની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવે. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.